વરસાદે વિરામ લીધો છે છતાં ડભોઈના કેટલાક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોને હાલાકી ડભોઈના ભાથીજી નગર જ્વાલા માતા મંદિર તેમજ નાંદોદી ભાગોળ પાછળના વિસ્તારમાં હજુ પણ ઘૂંટણ સમા પાણી ભરાયેલા છે સ્ટોરી રિપોર્ટ બાય લાલભાઈ ભઠિયારા હીરા ભાગોળની બહાર ભાથીજી નગર સોસાયટી આવેલી છે ત્યાં ઘણા વર્ષોથી પાણીની સમસ્યા છે પાણી ભરાઈ જાય છે પ્રેગ્નેન્ટ બરીઓ પણ સ્ત્રીઓ પણ કેવી રીતે આવે છે એમનું મન જાણે છે અને વૃદ્ધાશ્રીઓ પણ છે એ પણ કેવી રીતે આવે છે ચાલે છે કોર્પોરેટરને સમજાવતા પણ કોર્પોરેટર આવતા જ નથી જોવા ઘણી વાર સમજાવીએ છીએ પણ એ એવું કઈ આશ્વાસન આપ્યા કરે છે ખોટું ખોટું કે અમે આવીશું આવીશું પણ કોઈ દિવસ આવતા નથી જોવા પણ નથી આવતા આટલું બધું પાણી ભરાય છે એ છતાં પણ કોઈ દિવસ જોવા આવતા

બીજું કશું આવતા નહીં કોઈ પણ દિવસ કોઈ કોઈ પણ દિવસ જોવા આવતા નહીં કે તમારે શું કરો છો હું નહીં કેટલું પાણી ભરાયું છે તમારે સમસ્યા શું છે તમારા ગટરનો પ્રોબ્લેમ છે કે કઈ પ્રોબ્લેમ છે હવે પ્રેગ્નન્સી હોય અમારે કેવી રીતે લઈ જવાની બોલો છો એ અહીં એમ્બ્યુલન્સ થોડી આવવાની છે અહીંયા કઈ અમારે ઉચકીને કેવી રીતે લઈ જવાના કયા રસ્તેથી લઈ જવાના બોલો છો અમારે ચાલવા હરવા ફરવાનો એક જ રસ્તો છે તમારે શું કરવું ભારત માતા કી વંદે માતરમ જણાવવાનું આવે કે ભાતીજીનગર નગર પર ભગોરબાલ નગર આવેલી છે જેના કેટલા વર્ષોથી અહીંયા પાણીની સમસ્યા છે નગરપાલિકાના કર્મચારીને બી જે ખબર છે કોર્પોરેટરને બી ખબર છે કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા પણ આશ્વાસન આપે છે લોલીપોપ આપે છે કે તમારું નાણું થઈ જશે જે નાળુંની ગ્રાન્ટ કેટલા સમયથી મંજૂર થાય છે પણ એ ગ્રાન્ટ કહી જાય છે કે આજ સુધી કોઈને ખબર નથી જે ટાઈમ કોર્પોરેટર બદલાઈ ગયા પંદર વર્ષ થયા જે અમારે પાણીની સમસ્યા છે એ પાણી અમે એમને કીધું કે અમારે પાણી તો ભલે આવવાનું જ છે પણ તમે ચાલવા આવવાનો રસ્તો છે કરી લો ક્યાંક અહીંયા બધા હોમગાર્ડ જીઆરટી નાઇટમાં નોકરી કરે બધા જ છોકરાઓ બનવા જાય છે પાણી ક્યારે અમારા પાણી છે અત્યારે હાલમાં પાણી છે જ ને પાણી રહેવાનું જ છે પણ એ પાણીનો અમે એવું નહીં કહેતા પણ અમારે તો નારું નારૂ રોલ ઓછો કરી લો એ સમસ્યા કે અમારે આવવા જમાં તકલીફ ના પડે ને બીજું કે અહીંયા પાણીની સમસ્યા છે પાણી ગંદુ કેટલા સમયથી આવે છે અમે અત્યારે સોસાયટીમાં કોઈના નવા પાણી આવતું નથી ના અત્યારે વચ્ચે કનેક્શન કપાઈ આવ્યું છે ટેન્કર આવે છે નગરપાલિકા ટેન્કર મોકલે છે એમનો આભાર એ પાણી બી ગંડું આવે છે તો અમારે પાણી પી પીવાનું જોઈએ ક્યાં લેવા જવાનું પાણી ખરાબ આવે છે ગટરનો બી સમસ્યા છે તો આનું નિરાકાર વહેલી તકે નગરપાલિકા કરે એ જ અમારે આશા છે અને જે અમારા રસ્તાનો જે પ્રોબ્લેમ છે જે રોડ ઊંચો કર્યા લે નારો કર્યા લે એ એ તો થઈ જાય તો અમારો આ સમસ્યા દૂર થઈ જાય પણ આવું કેટલા વર્ષોથી ચાલે છે કે તમારું સમસ્યા થઈ જશે પણ આજ સુધી થયું નહીં ગ્રાન્ટ મૂકે છે પણ એ ગ્રાન્ટ કહી જાય છે ખબર પડતી નથી એ રોડનું કે કે તમામ નારું બની જશે આ સુધી ભણ્યું નથી છેલ્લા પંદર વર્ષથી આ ચાલે છે પણ એક નગરપાલિકાની આંખ નહીં ઉઘરતી કોર્પોરેટરની આંખ નહીં ઉઘડતી ધારાસભ્ય બી રજૂઆત કરે છે પણ આ કંઈ થઈ નથી સાકર લક્ષ્મી એગ્રી સીટ્સના એરંડા સ્ટાર્ટ स्टार्ट ऑन एरंडा बियारा एरंडा बियारा कॉस्मोस लंबी जा तेरी माणु मा शक्ति से भरपूर सुकारो ओछने पाके उपज लखलूट। कॉस्मोस एरंडा बियारा।